સુરતમાં VNSGU સંલગ્ન હોસ્ટેલમાં હલકી ગુણવત્તાયુક્ત ભોજન પીરસવામાં આવતું હોવાને લઈ આજે ABVP દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આજે અખિલ ભારતીય વિશ્વ હિન્દુ પરિષદના વિદ્યાર્થીઓ અને કાર્યકરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. VNSGU સંલગ્ન હોસ્ટેલમાં આપવામાં આવતું ભોજન હલકી ગુણવત્તાનું હોવાનો ABVP દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. આ હલકી ગુણવત્તાના ભોજન મામલે અગાઉ પણ વિરોધનો સૂર ઉઠ્યો હતો. અગાઉ બોયઝ હોસ્ટેલમાં મેસની ફી 2000 રૂપિયા હતી, જે વધારીને 2400 રૂપિયા કરી દેવામાં આવી હતી. જ્યારે ગર્લ્સ હોસ્ટેલમાં મેસની ફી 1700 હતી, તે વધારી 2400 રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યારે નવા ટેન્ડર બાદ મેસ ફીમાં વધારો કરવામાં આવ્યો હતો અને ફી વધુ લેવા છતાં ભોજન હલકી ગુણવત્તાનું પીરસવામાં આવતું હોવાનો વિદ્યાર્થીઓએ આક્ષેપ કર્યો છે. આ મુદ્દે VNSGU ખાતે ABVP દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રજિસ્ટ્રાર ઓફિસ બહાર ધરણા કરવામાં આવ્યા હતા, જેથી વિદ્યાર્થીઓ અને ABVPના કાર્યકરોએ રામધૂન બોલાવી તાત્કાલિક જ આ હલકી ગુણવત્તાના ભોજનની જગ્યાએ સારું ભોજન આપવાની માંગ કરી હતી.
હિરપરા નિશા. મેં VNSGU girls હોસ્ટેલમાં રહું છું, પ્રાઇવેટ હોસ્ટેલમાં. અમને જમવાના ઘણા પ્રોબ્લેમો છે. અમારા જમવામાં ઈયળોવાળું જમવાનું આવે છે, વાળવાળું જમવાનું આવે છે, જેના કારણે ઘણી ગર્લ્સને પ્રોબ્લેમ થાય છે જમવાના, જેઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલી છે, જેમનું PSI નું રનિંગ બી આ જમવાના લીધે છૂટી ગયું છે. જેઓ છેલ્લા 4-5 વર્ષથી એક્ઝામની તૈયારી કરતા હતા, તો તેના લીધે એનું રનિંગ બી છૂટેલું છે. તો અમારી એ જ રજૂઆત છે કે જલ્દી જલ્દી આ કોન્ટ્રાક્ટ રદ કરાવો અને નવો કોન્ટ્રાક્ટ અપાવો, જેથી અમને ગુણવત્તાવાળું જમવાનું મળી રહે અને અમે લોકો ભણવામાં સારી રીતે ફોકસ કરી શકીએ. અમે અહીંયા બીજી વાર આવેલા છે. 108 થી વધુ સ્ટુડન્ટ અમે એકઠા થયા છીએ. અમારે એક્ઝામ છોડીને, અમારા લેક્ચર છોડીને અમે અહીંયા ભેગા થયા છીએ, છતાં આ લોકો ઓફિસના કર્મચારીઓ અમને જોઈને આ લોકો ભાગી ગયા છે. જ્યાં સુધી એ લોકો નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી ઊભા નથી થવાના અને અમારું આંદોલન કન્ટિન્યુ કરશું અમે.
Bureau report, S24 news, Surat.